હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. હે 92 લાખ ઘોડલાની રમઝટું રે, હે 92 લાખ ઘોડલાની રમઝટું રે. બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે, બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે. લાડકડો વરરાજો હાલો પરણવારે, લાડકડો વરરાજો હાલો પરણવારે. કાકાને કુટુંબ વીરા તારી જાન મારે, કાકાને કુટુંબ વીરા તારી જાન મારે. એ ફઈબાનો હરખ ન માય રે, એ ફઈબાનો હરખ ન માય રે. હજારો હાથીડા વીરા તારી જાન મારે, એવા હજારો હાથીડા વીરા તારી જાન માર. હે 92 લાખ ઘોડલાની રમઝટું રે, હે 92 લાખ ઘોડલાની રમઝટું રે. હે બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે, બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે. મામાને માસી રે વીરા તારી જાન મારે, મામાને મામી રે વીરા તારી જાન માર. હે માસી બાનો હરખ ન માય રે, હે માસી બાનો હરખ ન માય રે. લાડકડો વરરાજો હાલો પરણવારે, લાડકડો વરરાજો હાલો પરણવારે. હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. હે 92 લાખ ઘોડલાની રમઝટું રે, હે 92 લાખ ઘોડલાની રમઝટું રે. બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે, બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે. લાડકડો વરરાજો હાલો પરણવારે, લાડકડો વરરાજો હાલો પરણવારે. વીરાને ભાભી રે વીરા તારી જાન મારે, વીરાને ભાભી રે વીરા તારી જાન મારે. હે મોટા બેનો હરખન માય રે, હે મોટા બેનો હરખન માય રે, બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે, બારડ પરિવારનો કુંવર હાલો પરણવારે. હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. હે 92 લાખ ઘોડલાની રમઝટું રે, હે 92 લાખ ઘોડલાની રમઝટું રે, લાડકડો વરરાજો હાલો પરણવારે, લાડકડો વરરાજો હાલો પરણવારે.
જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.